નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરની માર્કેટના ભાવ છે. આજનો ટમાટા માર્કેટ પિસ્તાળીસ રૂપિયા બજાર છે. કેરેટ માલમાં એકદમ વીઆઈપી પરોટી. ગવારમાં આજે સિત્તેર રૂપિયાની બજાર છે. નાયલોન ગવાર. ટેન્ડસા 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 શું બજાર? ટેન્ડસામાં આજે ચાલીસ પચાસ રૂપિયાની બજાર છે, વીઆઈપી માલ. લીલી ડુંગળીમાં આજે આઠ દસ રૂપિયાની બજાર છે. જેવો માલ એવો ભાવ. મીડિયમ માલ હોય તો પાંચ રૂપિયા છે. લોકલ ધાણામાં જોઈએ તો આજે પોત્રીસ ચાલીસ રૂપિયાની બજાર છે. રિટેલમાં પચાસ રૂપિયા. મિર્ચી વલોરમાં આજની બજાર પચાસ પંચાવનની બજાર છે આજની સારા માલમાં. દૂધીમાં શું બજાર? દૂધીમાં વીસથી પચીસની બજાર છે આજે. વટાણામાં આજે સાઠથી પોસઠ રૂપિયાની બજાર છે. ફુલાવરમાં સારો વીઆઈપી માલ ચાલીસ રૂપિયાની બજાર છે આજે. મીડિયમ હલકો માલ હોય તો પોત્રીસ રૂપિયા. પિકાડોરમાં જોઈએ આજે અડત્રીસ ચાલીસ રૂપિયા છે આજનો ભાવ. સકરિયામાં પચીસ રૂપિયાની બજાર છે. દખણીમાં આજે પિસ્તાળીસથી લઈને પચાસ રૂપિયા સુધી આજની બજાર છે. થોડું પાંચ રૂપિયા નીચું આવ્યું છે આજે. દેશી કાકડીમાં આજે પોત્રીસ રૂપિયાની બજાર છે સારા માલમાં. કાળેગામાં આજે વીસ રૂપિયાની બજાર છે. ટમાટામાં લોકલ માલ આજે પચાસ રૂપિયાની બજાર છે લોકલ માલમાં. એકદમ ક્વોલિટી માલ છે એટલે. મેથીમાં આજે વીસ પચીસની બજાર છે. લીલા લસણમાં લીલા લસણમાં સાઠ પોસઠની બજાર આજની. કાચા ટમેટા કાચા ટમેટા સત્તર રૂપિયાની બજાર છે, સત્તર અઢાર રૂપિયા. સેન્ડો રીંગણમાં આજે પોત્રીસ રૂપિયાની બજાર છે, પોત્રીસ રૂપિયા કિલો. કોબીમાં જોઈએ તો વીસ બાવીસ રૂપિયાની બજાર છે. સારો માલ હોય મોટો તો પચીસ રૂપિયા છે. મીડિયમ હલકો માલમાં વીસ બાવીસ રૂપિયા આજના. આવે ભીંડામાં આજે પચાસ રૂપિયાની બજાર છે. પાલકમાં
પાલક પચીસ રૂપિયા.
પાલકમાં પચીસ રૂપિયા લોકલ માલ છે.
મરચામાં આજે જોઈએ તો પિસ્તાળીસ રૂપિયાની બજાર છે સારા માલમાં. સારો વીઆઈપી માલ હોય તો પિસ્તાળીસ ઉપર મળે. ખીરામાં આજની બજાર જોઈએ, ખીરામાં ખીરામાં આજે બાર તેર રૂપિયાની બજાર છે સારા માલમાં. મૂળામાં આજે દસથી લઈને બાર રૂપિયાની બજાર છે. રાજસ્થાન માલ આવે છે. કોબીમાં વીસ રૂપિયાની બજાર છે, કટ્ટામાં આવે છે. જાડા મરચાં પોત્રીસ રૂપિયાની બજાર છે આજની, પોત્રીસ રૂપિયા કિલો. જે ભાઈને વીડિયો ગમે તે ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરે. જય માતાજી.